આ જો મારો પુત્ર બેઠો ઈ. લ્યા તારી આનો શું કરવો મારે? અલ્યા ઉભા થો, ઉભા મંત્રી ઉભા થો. આ આ જોજો, આ બાદરી હાદરી ચમચમ પડ્યું છે,
મો મો કામ નથી કરવાનો, નથી કરવું કામ,
કેમ નથી કરવાનું? અલ્યા આ પાવર આશુપુરના બાદરી આવડી આવડી છે, ચમ નહીં કરે એટલે?
ના કરું, મારે નથી કરવું, હવે ધંધો જ નથી કરવો.
એટલે તારે કામ ચમ નથી કરવું? અલ્યા આશુ ગાડ આશુ, આ વાદળા હાદળા જોજો, આખી બાદરી હેડો છે પરી, ખબર નથી પડતી તને એટલી?
તમને નથી ખબર પડતી?
પણ શું ખબર પડે એમ કહો છો હું?
મારા દેવડા દેવડા બધા પૈણી ગયા.
હા હા હા, જો જો પેણો. અલ્યા હવે તો મહાણિયા ભેગો થાવા આવ્યો, હવે શું પેણો છે તારે?
હો હો વાતની એક વાત, તમે જેટલા ઘડી ને પરણાવો ને એટલી ઘડામાં કામ નહીં કરવાનું.
કરમશી કરમશી, તારે તો કરમ જ ફૂટેલ છે.
એટલે મોબત તમે ના ઓગવા નહીં હાલતા માણસ છે, આકોટા કરો છો
ઓએ અલ્યા અમારે ઉભા થલ ભાઈ છે, ઉભા થલ કામ નથી કરવું, કામ કરતા જોર આવે છે.
કેમ? શું કરે છે પોતી?
હવે કામ નથી કરવું ને હવે મન કે બાયડી લાવી આલો. એટલે આટલી ઉંમરે કોણ બાયડી લાવી આલે?
કરમસિંહ, તમારે તો મહણિયા દાવાના દાડા આયા ને બાયડી ના ચેડ મિલી ગયો હવે તો.
તારે હું એમ કરો છો, પણ આને કે તું કામ કરવું જ નથી ને શું કરવું મારે તો કેતું ભૂરા.
પણ હવે તમે ભાગ રાખશો એના કારણે ભાગ પૂરો કરાવો, બસ ના રાખો ને એવું હોય ને ત્યાર પણ ઢોરો લાવવાનો, ઢોરાનો કરો.
અલ્યા આર્યું ને આ પુરમાળન તો ઢોરા લાયા છે એમ છે.
એ ભૂરા, આમ આવજે.
હા
એટલે મારે એક ભેરુને સોડી બેઠી હતી, એનું કરાવશે બરો?
હા, એટલે છૂટું શું છે ને પાછું એવું છે એમ?
હોય જ તો થોડાક પૈસા રે એવું મળે તો ખરી બુઢા.
એટલે દોઢેક લાખ નું કામ પાછા આપણે લાખી લાવશે.
તો કે કે
સારું કોઈ આ મોબત, હું શું કહેતો હતો, તમારે કરમસિંહ પહેણાવો છે એમ?
હવે હા કરમસી તાર પેણો છે, આયો તૈયાર છે.
હોજ તો પૈણવું જ છે.
કરમસિંહ, તારે પહેણવાનું તેમ પાછું?
હવે હોવે
પણ બટી આટલા ઉંમર પહેણવાનું ના હોય, હવે તો ઘઘેણો હોય, ઘઘેણો કરવો જ કે ઘઘરા ઉપર
અમારે તો ઈએ ચાલે.
એ ચાલશે ને?
હોવે
હું શું કહું છું ભૂરા, બે દાંત છે ને, બે બે દાંત બોખલી છે તો ચાલ છે, બાયડી જોવે ભાઈ.
હા, હમણાં આવતું.
હા હોવે
હું શું કહું છું, બાયડી દે પણ એક નાનચું કાળું ટાબરી ભેગું છે, ચાલશે?
ટાબરિયું છે એમ?
હા,
એટલે આ ટાબરિયું હોય કે ટાબરો હોય જે હોય એટલે ચાલે, અમારે તો કરમસી બાયડી ભેગા થાય ભાઈ.
દોઢ લાખ રૂપિયા ક્યાં છે પાછા?
અરે દોઢ લાખ રૂપિયા,
બે લાખ કહેતા, પણ દોઢ લાખ નું આમ દોઢ લાખમાં થઈ જાય છે કોણ?
આ દાંત હાથ બધું આમ રેડી છે ને?
એટલે રેડી દે આમ તમારે કામ કરે ને ટાબરીયું આવે છે તમારે કે અમે ભૂતાલા ભૂતાલા લેવા મિલવે ને ઉડીને જાય છે ભૂતાલા લેવા, એમ છોકરું છે ભેગું.
ભલે આ ભર હું કરમસી ની વાત કરું.
પૂછો પૂછો અહીંયા.
હે કરમસી, દોઢ લાખ રૂપિયા કે ડોશી છે ચકાચક.
હા તો હાલ તમે બરોબર ને પાછા હું ભાગ રાખીને ભરીશ પરા.
અલ્યા શું તું શું ભાગ રાશી ભરે? અરે આટલી બાજરી વઢાવતો નથી તું શું?
અમે પાસે તો બે જણા મસનારા થાશે, ચમ ના ભરી કામ?
અલ્યા કદાચ તું ના કરે તો હું તો રખડી દઉં કે.
તો ના રખડવા જે અમે બે જણા કામ કરશે.
હા શું કે છે?
હા શું
મારે કને દોઢ લાખ નથી પણ વ્યાજમાં લાવીને તને તો બાયડી લપ લઈને બેઠા છે, એટલે બાયડી તને ગમે એમ કરીને લાવી આલવી છે.
તમે તાર લાવો લાવો,
હે હા તો પછી કામ કરવું પડશે ને પછી દોઢ લાખ રૂપિયા પાછા આલવા પડશે.
પાંચ મેં ભાગે જ કામ કરવું જ પડે ને, નકશો મળે.
હા તો રે, હા તો રેડી પૂરા
હા
હા,
ફાઇનલ.
હા, ફાઇનલ.
તો હું અહીંયા જઈ ફોન કરાવો તમને.
હોય તમે તારે પાકું કરાવો પરો.
હા
તમે તારે હોય ને તો કાલે કાલે ઘઘડો લઈને આપણે કરમશીલ પૈણાઈ ના મારે.
હારું, તો હું અહીંયાથી વાત કરું, તૈયાર કરાવું બધું.
હા હા, રેડી, તમે તારે કરાવો પરો.
હેડો પા.
એ પાકું કરાવજો પરો.
એ હા
રેડી, હવે તો રેડી.
હવે રેડી.
હા, તો દાંતેડું કરો, હેડ હવે બાદરી વાટો.
થઈ ગયું.
હા રહ્યો.
હવે તો હું જબરપતિ.
હા તો બસ મથો.
હે ભૂરા, એટલે સોડી વાળા તો કમ્પ્લીટ તૈયાર છે.
હા હા,
ઓલે ડાયરેક્ટ આપણે કીધું હોત ને બધા ભેગા ભેગા આપણે હેડ્યા હોત.
એવું કરવું છે?
હોય તો આખો દાડો એક હશે બુડું કેટલી કરવી આપણે?
એ વાત સાચી તમારી. લાવો તારો ફોન આલ દો, ફોન કરી મિલે ફોન કરો પરો મોબત ને.
કરો બરો લ્યો, કાયમ કાયમ એક હશે બધી આબુ ને
ઓય એ વાત સાચી. હલો મોબત, અલ્યા હા એના હારું ફોન કર્યો છે. અહીંયા બધું રેડી છે કોણ? ઓય એક કામ કરો, અમે ઈ મકા પાછા આવરા હતા તો ભેગા ભેગા લેતા હતા ડાયરેક્ટ અહીંયા આપણે હગું નક્કી કરી લાખ. હું હેડી આવો ઈ મકા હેડો. હા રોડે રોડે આવરા. હારું હો હેડો, ઈ આવે રાત.
હે આગળ તમને લાવવાનું કારણ શું?
બોલો લ્યો.
ઈ તારે મને શું ખબર હોય, તમે બોલાયા છે તો આયા છો અમે તો.
અમારે છોડીને છે ને ધોવા આવે છે.
ચેટલા આઈ ગયા?
હે
હા લ્યો, ચેટલા આઈ ગયા?
એવા તો હવે ઘણા આવે છે તમારી.
પણ હે ગોળ, એટલે તો પાકું છે પાછું.
પાકું છે નકે હવે તો પાકું કરવું પડે, હવે ભેગો નહીં કરાવશો, કેમ કે ચાર ની બેઠી છે બાપડી.
ઓય બેઠી છે ને વાહ.
હે
ભમરાળીને પણ ચાય સારું નથી થતું, એ શું કરવું? હે હું તો ફરી ફરીને થાચો.
પણ તમે એવા છો, હા લ્યો, તમે બગાડો છો. હે મન ઠીક થવા આવે ને બોલો હપરા વસે,
હું તો નથી બોલતો ગતિ.
ત્યાં હું હમણાં આવતો નથી એટલો.
હા હા, હું નથી બોલતો.
તાર કોણ બોલે છે?
હે લાલા, તાર તમારે ઓલી શું કે આ ઓલા છોકરાની કાંઈક હગીનું કહેતા હતા તમે?
હા, એ તમારે તો થઈ ગયું,
હે
ઈ તો કરાયો પરો મેં
થઈ ગયું.
તમે ક્યાં કરાવ્યું
કોટી ભેગા નહીં કરાય
કરાયો, મારા હાળીને છોડીનું કરાયું.
એવું એમ?
હોય જ તો.
હોય.
એટલે મારે ડોશી નથી પાછી,
શું કીધું લે?
મારે એક ડોશી લાવી છે.
હે ડોશી લાવી અને તો આ થોડી ચાની છે, થોડી ચાની છે.
ડોશી લાવી ખૂબ વખો પડે. હોવે. હે ઈ તો પણ હવે મરી ગઈ ને. હે ઈચ્છા છે ભાઈ.
આ પેલું જે છે એ હોળાય, આ પેલી આ છોડીને હોળાય, પછી આ ડોશી લાવતી.
હે ગોળ, મારે છે ને રોટલાની ખૂબ તકલીફ પડે. આ છોડીને હળાવ પરી તો મને રોટલા કોણ કરી જાય?
ભીખ માગતી, ભીખ મારી આવતી, રોટલો આલશું. હે
એટલે એવું છે તો હું હાલજો હેડ.
તાર કાંઈ
એ મોબત, આ તમારે વેવાઈનું ઘર.
ઓએ એ આવરા, એ આયો આયો, એ આવરા.
આવર આવર
રામ રામ રામ.
એટલે લાલા ખાટલો ટચ.
શાંતિ છે ને?
એટલે છોકરા
લાલા ખાટલો ઢાળ દે.
હાલ લે લે.
હમણાં આવરા મહેમાન.
હમણાં આવો, હમણાં આવો, હવે નથી બે
હા આવરા હેડો. જા.
હા બે બે પસાડ મત પસાડ મત આમે.
અવળો ફરીને બેસી, અવળો ફરીને હમણાં, અવળો ફરીને બેસ. એમણા આમ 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 એમ બેસ, એમ બેસ. હમણાં ના તાકતો. શાંતિ છે?
શાંતિ છે હો બીબી.
હા
મોશો કો મોશો કો તમને હે આ મહેમાનને આ બેહારે, હે આ એકાય તાપલી ને કાય તાપલી આમ બેહારે.
અલ્યા હા
હે આ માર શીખવાડવું પડશે.
હમણાં ખાટલા લ્યો. એ મહેમાન આમ લ્યો, તડકો આવે.
લે કઈ નથી આ.
આમ કઈ ના ના તડકો આવે.
ચાલો જ કઈ વાંધો નહીં.
બે મહેમાન બે
આવું આમાં કઈ તકલીફ નથી પડી?
ના
કૂતરીને ગતું તકલીફ પડે ના હતો પણ તો હેડે આયા આવડા આવડા તોય.
હે અમારું ઓલું નાળિયું નથી હારું.
એ ઉઠ જાય તો ઉઠ ઉઠ, તું તાર બી ના કરે હેડે.
ઓવે નકી
ખોટી આ ગરદી હું કરે.
ના ના બેસવા જો બેસવા જો.
ના છોકરાના હારો લાગે.
ના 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 હારા લાગે.
છોકરો શાંતિ છે ને આમ તો?
શાંતિ તો
ઓ અમારે તો શાંતિ છે.
ધંધા પાણી આમ કેવું છે?
એવું એમ?
ધંધા પાણી
ધંધામાં તો કઈ હેડતું નથી. યો હે હું હેડે છે કોણ
મંદી
ઉઠી ગયા એવું છે એમ.
ઉઠી ગયા છો.
આ બાજરી છે જ આજ વાટવી છે.
હા રેડી રેડી.
હે
હા સોડી ક્યાં છે તાર?
હે એટલે છોકરો ક્યાં છે?
સોડી ક્યાં છે? હે છોકરા તી રહ્યો.
છોકરો
તમે સોડી વાવડો પછી અમે છોકરાને વાવડો.
કુંવાસી પેલી ના વાવડે, પેલો છોકરો વાવડો મને.
એ છોકરો આ બેઠો ભાળો.
અરે છોકરો
ઉભો થા હમણાં હમણાં આમ બાપતા જ. હા એ
આમ આ બે એ આ છોકરો
એ એ ગોળ કયો લાગે તમને છોકરો?
હે મને મને મહારાજની શોખન ઘંટો ઘંટો છે, ઘંટો છે.
હે ડોહે ડોહો આપા તેવો ડોહો લાગે મને તો.
હે હમ ઘણી ઉંમરનો, એસી વર્ષની ચીપરી.
હે ઓય પણ પૈસા વાળા હોય ને તો કરી નાખું ત્યાં.
હે ઓય જઈએ કરી નાખ, આપણે તો ગમે મોળાવી જ છે ને.
હે
શું લે, શું આ વાતો કરે?
હે ઈ તો નક્કી કરતા છે બે.
શું કે? હા
હા અમારો છોકરો છે કેટલા વર્ષ છે? પૂરા સત્તર પંદર સત્તર વર્ષ ક્યાં હશે?
ના નાનો છે છોકરો તો નાનો
હા ભાઈ હતર
નાનો છે, ભળાયરો છે,
છે.
નાનો નાનો બાળક, નાનો બાળક
ભળાયરો.
નાનો
બારમાં ભણે છે, કોલેજ કરવાની હતી પણ પછી શાનું ફોર્મ ભર્યું છે, પોલીસ શિક્ષાનું ભર્યું છે.
હોય એમ ફોર્મ ભર્યું છે.
હોય
ભળાયરો છે, પોલીસ નું ફોર્મ ભર્યું એમ.
હોય હોય.
હે
અને તે આમ ઘણો હોશિયાર છે, આ તો ખૂબ પાવરફુલ છોકરો છે.
ઓય એક કાંચમ આમ થઈ ગયો છે.
હે તમારે પણ દાડે ચીપ ચેવ માણસ છો,
હે
અડાય કાંઈ ના હોય એમ.
ગમે કેવરાય તમારે, પણ વાત સાચી છે, પણ આમ ના કરાય.
હે ચા દિશા આપરા તમે
હા પછી
ના ના ગમે એ હોય પણ ચેક કરવું સારું.
ના એ વાત સાચી છે.
આ છે
પણ છોકરો અમારે આમ આના સામે તો કોકમ પડે ને તો આમ ઈને પડાઠો એવો છે, રૂપાળો એવો, પાવરફુલ એવો
ઓય
હીરા દેવો હીરા.
હોય.
ભળાયરો છે, મને ભળાયરો છે બધું.
હમણે સાઉથમાં હમણે ઓર્ડર આવ્યો હતો કે તું આયરો કામ કરો, તો મેં ના પાડી, નથી ફાવતું મને ના વણો.
ઓય ઓય લાગે તે હું
હોય
દોડિયા ઉપાડવા.
ના ના
એટલે કંકુડી કંકુ આમ આવી છે પાણી ભરીને.
હે છોડી દો છોડી
વેવણ ને કહેતા હજી છોડી નો કે છે.
બસ છોડી દો. હમણાં હમણાં આઈડિયા તો બટી. હે હમણાં
પછી હમણાં વેવાઈ દે હરખી લાજ રાખજી.
ઘડીક બેસ તો, બેસ ઘડીક બેસ તો.
ચેવી છે
હારી છે, હારી હારી, મન તો ગમી.
હારી કે ગમીન લઈ દે પડી હા દે તમડે.
હા એમ
તો હમે જોઈ હમે જોઈ પગ ને હાથ ને બધું કમ્પ્લીટ જોઈ હમું જોઈ. એટલે પણ એ ને બેઠો બેઠો જોઈ, બેઠો બેઠો જોઈ.
બેઠું બેઠું
પાણી પાતય નથી.
પાણી તો અમન પાવા, તન ના પાવે, અમન પાવે છે.
મન ને પાવે
ના તન પાસ પાવે છે ચેડથી પછી તો નક નહીં પાવે પાસ. લે પાણી પીએ.
હે આમ થોડી કને આમ કને આય કને આમ જોઈ જોઈ. હા વે ભાઈ આજી થોડી હરકી જોજો ભરી
છોડે તું તો સાવા કરે એવો છે.
આપ લ્યો રણથા ગાંડો લાગે હે પચાસ ટકા લાગ્યું મને.
પૂરે પૂરો હોય જ ધન મને.
મને એવું લાગે કે આ હકરીને હમણાં ઉલાડશે બધું, હમણાં રમણ ભમણ કરે.
અને મોજો કોણ
અલ્યા પણ હું કરીને બેઠો ઠુહા મારો તો ચેડ નહીં મેલતો.
એટલે આ ભાઈબંધ ઉતવાળ્યો છે થોડોક,
ઓય ઓય લાગે નથી ઉતવાળ્યો મને.
ઉતવાળ્યો છે.
ઉતવાળી એ દેખાય ને પણ
અમે જોઈ પછી જઈને વટ
જાય
મન પૂરા તમે તો બેઠા બેઠા શું છે?
કાકા પાણી પી રહ્યા હોય તો હવે સા મેલો પરો.
હે સા ક્યાં હમણાં ફરતી આય ગોળ ગોળ બીજા બે બે ફરી કોણીએ લઈ
સા
જોજે બા ચેક કરે ટોટે જ નહીં પાછી.
અમે તો
એ ચીડ ચીડ નાવનો જાય.
સર જો બે જણા આટા મારી પેલા.
હમણે ઋષિ બળશે પરા, હમણે ફેદવરાવશે બધું, હમણે ફેદવરાવશે.
પણ હા વાત હાચી, તમારા ભેરુની મને ખબર છે ઉપર
ઓય અને રિહાળો છે, જબર રિહાળો છે.
એવું છે.
ઓય
હારો હારો હું શું કહું છું, ઓલી પૈસાની પોતાની વાત કરતો ફરી
ઈરે કઈ હજી બોલ્યા નથી.
તો તો મફતમાં લઈ દે ફરી હમણે.
મને એવું લાગે તો સાનો મનો ઘડીક બેઠો રે.
આ આ રાડે. હા તો હું શું કહું છું મહેમાન, થોડી અમને ગમે જીતે.
ઓલા તને ક્યાં છોકરાને પૂછવાનું છે? તને ગમી ગમી એવું એમ
હોય ગમી.
તમે ભાઈ બંધ હમણાં આવજો, તમને વાત કરવી છે.
ને?
કો કો
આપણે બે લાખ રૂપિયાનું હો એ થોડોક વિચાર રાખજો વળી.
એવું છે, પચાસ હજાર રૂપિયા હલાવશું રાત
ઓય પથામ તો ના અડે.
જમ પછામ રાખો કરો હવે.
હા હા ના રે પથામ તો ના અડે.
એવું છે તો તમારે કેટલા લેવા છે કો?
હા હા અમારે તો થેલ્યા ઠોઠ હાલ દો.
લાખ રૂપિયા પતાવો પર, લાખ રૂપિયા પતાવો.
હે લાખ રૂપિયા?
હવે તારું બુડા તારું મન રે ને મારું રે લ્યા શું.
એટલે શાની વાત કરો છો?
હે
હે કેટલા કે છે
પોતે કે લાખ હાલો.
એ એમ કે દેશી ગાય છે?
હે
હા ના સેટ થાય
એટલે પણ આપણે આ કાયમનું નથી, અમે બે કેવા છો તમે તમને ખબર છે?
ના. તમે ગમે ભાઈબંધ હોય મહેમાન હોય, હું કાંઈ નથી કહેતો.
કો કો કો
બે લાખ રૂપિયા નેસો એક રૂપિયો લેવામાં આવશે નહીં.
ચેલા કહો તમે, ચેલા કહો.
ચોકોરોમાં બે લાખ રૂપિયા લેવાના છે.
હવે ભલા માણસ તમે પહેરું છો અને લાખ લાખ રૂપિયા રેડી છે.
હમ પેરું તો મન રાખો પડું,
ના આમાં રણથા ના હેડે. પછી તું શીશો એમ કે
આ ફાડ મારો.
હે ગોળ તમે આમ આવો.
હે
ક્યાં? હા ભાઈ, આમ તો ક્યાંયથી આપણે નથી ઠકાણું પડતું, તને ખબર તો હતી.
હા,
એક લાખ ને વીસ કાં થઈ લ્યા માની જાય છે.
પણ હું શું કહું હું શું કહું એ છોકરો રહ્યો ને કાકા બન્યો છે અને આ ત્રણે આયા ને એ કાકા બન્યા.
હા હા, એવું
હું શું કરો એટલે જેટલા પૈસા માગશે એટલા હાલ છે, મને ખબર છે. એટલે બે લાખમાંથી વીસ હજાર તૂટે, ત્રીસ હજાર તૂટે, એટલે વધના ના તૂટે એમ કહો.
એવું
તમે થોડુંક લંબાવો એટલે થોડુંક કાક કરશે. હા આમ સમજો.
બે લાખ રૂપિયા તો લેવાના મારે, બે લાખ.
એટલે હા, ભાઈબંધ વાળું તમારે નથી રાખવું?
હે આમાં ભાઈબંધ વાળો ના હેડે.
હા
એમ એમ મારી વાત સાંભળો, હું શું કહું છું, અમે તને બે લાખ રૂપિયા તો હાલ છે, પણ છોકરાને લઈ દે પાછો.
હા, ના બરોબર છે,
રેડી છે ને?
એટલે હે ગોળ આમ આવજો.
તે સારું કીધું હો, જબર.
કેવું પડે
હા જબર કીધું.
શું
અરે મારા બેટા નહોતું કરે, નથી મેળ આવે એમ.
ચમ શું કહે છે?
બે લાખ રૂપિયા નથી મેળ આવે એમ
ચમ શું કીધું?
કે છોકરો આજ નહીં લીધો.
છોકરો ના લઈ જાય કઈ ને એને બીજે વેચા પરો.
હે
હા, એના પૈસા આવશે હોય જ તો.
એવું કરું? ના ના, એ ગોળ એમ ના ચાલે, ઢોઢમાં પતાવો પરું.
તો પણ તો દોઢમાં પાછા આ તો ઘણા હેડ્યા એમ છે, મને ખબર ખાયા છે, ભલે તમારા ભેરુડ્યા પણ ખાયા છે, મને એવા લાગ્યા.
હે ઓય મને લાગે છે હું પણ તો ઢોઢમાં પટાવું.
હે એટલે દોઢ ના થા ના હતા. હવે એટલામાં પતાવતો પૂરું. હો
છોકરો લીધા તું પરો અને ઢોઢ રાખો.
હમ
શોર્ટમાં તો નથી પોવાય એમ, નહીં થાય એમ.
તું ભેરું વાળું મને એવું લાગે કે રાખતો નથી હો.
હે પેરું વાળું રાખો તો તાર તો પાછા ઓછા કર્યા,
મોટા તાયણા કરતો થોડી.
પાછા છોડ્યા.
હા તો આપણે લાખ રૂપિયા રેડી છે ને?
હા
ના ના, ઢોઢ રાખો, ઢોઢ રાખો.
હે તમે પાંચ બીડી લઈ આવી છે, આપણે રેડી લાખ રૂપિયા રેડી છે. હવે આપણે તમારું ને અમારું રેડી લાખ રૂપિયા રેડી છે ને આપણે, અને પાંચસો બીડીયું રેડી તમારે.
હા, બરોબર છે બરોબર છે.
ના ના, લાખ મત નહીં સેટ થાય, એક લાખ વીસ રાખો.
હે
હવે નહીં, હવે હવે બોલતા નહીં, તમારી ગળાની સોગંદ છે.
પણ લ્યો મને તો ફસાયો પરો છે હવે.
એક લાખ ને વીસ હજાર રેડી લ્યો, પાટી લ્યો, રેડી છે,
હા હા,
રેડી, આ રેડી.
રેડી. તમે રાજી તો અમે રાજી.
આવો અમે રાજી હવે.
હેડો હેડો.
ખાવાને મળે એનું શું થાય છે?
તારી હજાર તો મચ્છેક ને ભોડા પંદર પંદર તો આવી જાય છે.
ચાલ છે હાડો.
તો મોબાઈલ રેડી થઈ ગયું નક્કી.
હવે શું કર્યું? હે નક્કી એટલે ચમચમ નક્કી કર્યું
એ તો અમે નક્કી કરી લાજો અમારી રીતે.
એટલે આપણે ઓલું એમ ઓવે
એમાં એમાં હોવે
અને આમ થોડી ઉંમર જેટલી છે.
ઉંમર
હા,
નાની નાની બાળ અઢાર વર્ષની, હમણાં જ
નાની નાની બાળ છે ને
લ્યો તારો ચેવડો છોકરો છે, ઉમર નું ચા પૂછે
બારમું ભણે નથી.
કે તો સાડો બાર કરી.
તું?
મારા છોકરા પંદર વર્ષનો છે.
હે
ઓવે થોડી નાની છે, પંદર થી નાની આવતી છે, તેર બાર વર્ષની છે.
હું લેતો આવું, હું લેતો આવું, હું લેતો આવું, હું લેતો આવું.
હે શું લેવાનું કે
બાયડી
બાયડી એમ નહીં લાવવાની, કાલે આપણે ઘોડો લઈને આવે છે, ઘોડા બેરણી લઈ જવાની છે.
ડિઝાઇન ઓલું બધું રાખવાનું છે આપણે.
નક્કી નહીં કર્યું?
નક્કી થઈ ગયું, પણ કાલે લેવા આવવાનું, આજ નહીં.
આજ લીધા આવી ના, આજ લીધા આવી.
આજ ના આ લઈ રહ્યા, આજ રોટલા કોણ ઘડે એટલે રેડી. આજ બેસ.
આ તારી શું છે? હા દે આપણે એટલી બાજરી વાઢા પરી બસ કાલે આપણે લીધા તારે
રેડી.
હા,
હાલે.
હે પુરાજી, તારો છોકરો દારૂ બારૂ નહીં પીતો?
હા છોકરો દારૂ કીધો મોઢે અડાડતો નહીં.
છોકરો
પૂછો પૂછો તેમ તાર બોલે છે કે નથી બોલતો ને ગાત વાળે ચેડથી બોબડો નથી.
ઓય લાલા હમણાં જઈને એકોળા લઈ જઈને પૂછો તો કાંઈક બે સવાલ કરો.
હવે પૂછો પૂછો.
આમાં વાત
એ શેટારો છે, એ ઓલી મકા ઉઠીને દો કે પણ પૂછો કે
ઓય તમારે તો પૂછો હવે.
કઈ દારૂ બારૂ નહીં પીતા?
ના.
એવું એમ?
પાણી પીવું.
એ પાણી તો પીવું પડે.
હમ.
અને કામ શું કરો?
કામ તો બાદરી વાઢું અને થોડું કામ ઢોરા નહીં કરું.
અહીં રાણી રહ્યો.
દસ
ના અસલ દો, અસલ દે.
હે અસલ દે
હોય
છોકરા નંબર વન.
હેડાડ દો.
જોયે ને હાલ હેડો ને, તમે જોયે ને વાંકો આઈડિયો છે હેડ દો,
નનદ દો અમે તો
થોડો હેડ નો આમ હમો હેડ દી લે.
ઉઠીને હેડો આટલા ઉધી જાઓ.
ઓલી માં આ ક્યાં હેડે
આમ
હમણાં હેડ હમણાં
એવું છે?
આમ કા ને
હાલો સાઉથ હીરા દેવી આ ટેન્ટ્રી પાડે છે.
હવે પાછા આવો, પાછા આવો.
હાલો બસ બસ બસ.
હેડે તે હમા
હા
લેખો નથી પહેરતો, આ ઢીવટો પહેરે.
હે લેખો એ કે ડ્યુટી પહેરો છે, કીધું ડ્યુટી પહેરી દો આપણે.
ઓએ
હોવે
એ ભાઈબંધ ચાર ના બેઠા છે પરોણન સાતો પાય સાતો.
અલી કંકુડી એટલે ભઠિયા લઈને મેલ દીધા.
કેટલી વાર છે?
બતાઈ જો પટલી.
હા મેલા પર ને મહેમાન
આવશે, તમે તો બેહો.
હમણાંથી હાલતો હોય, હમણાંથી મૂર્ખા હમણાં થો.
આ પણ ઈ તો પાઠું જ છે.
આ પાવ પેલો
હે ભાઈબંધ, ઈ છોકરો છે ને?
હે ઓય ઈ છોકરો જો તો પરા, ઈ છોકરો કામ કરે આવો છે.
હમ ઈરે છોકરો છોકરો છે ઈરે.
આ તાર બાયડી છોકરો.
હા, એવું છે, કામ
હોવે
ભલે બળતો નહીં, બળતો નહીં.
તો કરશે.
નથી પીતો હું, મોણેથી પીતો.
મારે ઊભું ને રે
બટી તારે દૂધ ભરાય વાળો છોકરો થયો, તારે દૂધ ભરાણે જવું પડે હવે.
મેળ છે.
બસ બસ
મેળ બર્યો ન્યો.
હા હા,
ભેગી કરો ફરી રણથા. થઈ ગયો ભટિયો.
એટલે પાઠો લે, આ લે લે રગબી લીધા.
હે પાઠો તો
હે
આ દો દો
લ્યા ખૂબ કામ કરે, તારે મજા છે.
આવો મજા છે આપણે.
શાંતિ છે.
આ કા દો દે પેરી
આમ બધું રેડી છે.
તારે જોવાની છે.
રેડી રેડી.
હે કરમસી, તારા કરમ ખોલ્યા હો ખોલ્યા.
ઓવે.
તારે હવે હેડ, તારે હવે હવે આપણે ભૂરા આપણે હેડે હવે.
તારે અમે હવે હડશો.
ઓય હાડો તારે.
હાર લ્યો.
ઓએ
જો.
એ દાળી દાલ.
રામ રામ.
એ હારું લ્યો.
એ રામ લ્યો. રામ રામ.
રામ રામ.
આવજો.
એ હારું લ્યો.
ચો ચો ચો.
હાર લ્યો તાર બેહો તારો.
એ હા લ્યો, દાળી દાલ હો.
એ હારું લ્યો. હા.
ખોલ્યો.